હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે locha puri બનાવવાના છે. તેના માટે મેં અહીં બે કપ જેટલો લોટ લીધો છે અને એમાં મીઠું એડ કર્યું છે અને એક મોટી ચમચી જેટલું આપણે મોવણ લેવાનું છે. તો જો મોવણ સારું સારું એવું હશે તો આપણી પૂરી એકદમ સોફ્ટ થશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો બે મિનિટ માટે લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો બધો જ લોટ મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને થેપલા કે પરાઠા કે પૂરી થેપલા કે પરાઠા જેવો મીડિયમ ડો રેડી કરવાનો છે. તો થોડું થોડું પાણી જ એડ કરવાનું છે અને એક લોટ બાંધી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે થેપલાનો જે રીતનો કઠણ થોડો લોટ હોય એ રીતનો આપણે લોટને બાંધી લેવાનો છે. તો લોટ બંધાઈ ગયો છે, તો થોડું તેલ લઈને આપણે એને સારી રીતે કેળવી લઈશું. તો જોઈ શકો છો, આપણો લોટ પણ સરસ એવો કેળવાઈ ગયો છે. તો હવે આપણે એને ઢાંકી અને એક કપડાથી ઢાંકી અને દસથી પંદર પંદર મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું. તો પૂરી ખૂબ જ સરસ બને છે. તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો પૂરીના લોટને પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે ફરીથી આપણે એને સારી રીતે કેળવી લેવાનો છે અને તમને જે પ્રમાણે ગમતા હોય એ પ્રમાણે મનપસંદ નાની મોટી પૂરીના લુવા તમે બનાવી શકો છો. તો આજે આપણે જે નોર્મલ પૂરી બને છે એ રીતની પૂરી બનાવવાના છે. તો મેં અહીં ગુલ્લા પણ બનાવી લીધા છે. તો એને સારી રીતે વેલણથી આપણે વેણી લેવાનું છે અને જો તમને વણતા ના ફાવે, જે નવું શીખતા હોય, તો આ રીતની આપણે થીક પૂરી બનાવવાની છે. તો જેને પૂરી વણતા ના ફાવતું હોય તો એક મોટો રોટલો પણ બનાવીને કોઈ પણ ગ્લાસ કે વાટકીની સહાયતાથી પણ પૂરી બનાવી શકે છે. તો અહીં મેં બીજી પૂરી પણ બનાવી છે, જે આપણે એકદમ સારા મીડિયમ થીક પૂરી બનાવવાની છે. તો પૂરી બહુ પતલી પણ નથી બનાવવાની ને પૂરી બહુ જાડી પણ નથી બનાવવાની. જો પૂરી બહુ પતલી હશે તો પણ ચવળ થઈ જશે, તો એ વાતનું આપણે ખૂબ જ ધ્યાન રાખવું. તો અહીં તેલ ગરમ થઈ ગયું હતું તો મેં પૂરી એડ કરી હતી, પણ જ્યારે મેં પહેલી પૂરી એડ કરી હતી ત્યારે મારું તેલ એટલું ગરમ થયેલું ન હતું. પણ બીજી પૂરી જ્યારે મેં એડ કરી તો તમે જોઈ શકો છો, પૂરી એકદમ સરસ ફૂલીને ગોલમટોલ થઈ ગઈ છે અને એકદમ સરસ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. તો બસ આ રીતે જરાથી થોડી પ્રેસ કરી અને એને સારી એવા ડાઘા પડે પૂરી પર રેડ, એ રીતની આપણે એને તળી લેવાની છે. તો થોડી કડક કરવી હોય તો થોડા વધારે ડાઘ પડવા દેવાના, પણ locha puri હોય છે એટલે એકદમ locha puri soft હોય છે, જે ખૂબ જ સોફ્ટ હોય છે અને ખાવામાં કે ચા સાથે કે સબ્જી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો જોઈ શકો છો, આપણી ગોલ મટોલ પૂરી રેડી છે. તો ગરમ ગરમ આપણી પૂરી રેડી છે. તો તમે પૂરીને રસ સાથે, દાળ ભાત સાથે કે શાક સાથે તો ઓલવેજ ખાઈ શકાય છે. તો.